ભારતની બંધારણ સભાના સભ્યો તેમજ આદિવાસી સમુદાયના અધિકારીઓ માટે ઝુંબેશ ચલાવનાર એવા જયપાલસિંહ મુંડાની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આજ રોજ તારીખ ત્રણ એક બે હજાર પચીસના ના શુક્રવારના રોજ ફતેપુરા તાલુકાના ગઢડા ગામે ભારત આદિવાસી પાર્ટીની તાલુકા કક્ષાની મિટિંગ યોજાતી આ મિટિંગમાં ફતેપુરા તાલુકાના ભારતીય આદિવાસી પાર્ટીના નવનિયુક્ત હોદ્દેદારોની નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા હતા આ મિટિંગમાં ભારત આદિવાસી પાર્ટી દાહોદ જિલ્લાના પ્રમુખ દીપસી બારૈયા ફતેપુરા તાલુકાના પ્રમુખ મહેન્દ્રભાઈ પારગી સહિત પાર્ટીના વિવિધ હોદ્દેદારો આગેવાનો અને પાર્ટીના કાર્યકર્તાઓ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભારત આદિવાસી પાર્ટી બાપ પાર્ટીની

અને સામે વાળાને બી આપણે કહેવાનું કે તારે હવે પારકા ઘેરમાં રહેવું હોય પારકાને બાપ બનાવવો હોય તો પોતાના બાપને બાપ માનવો અને એમ કહીને આપણે પાર્ટીમાં જોડવાનો કાયદેસર રીતે આ ગઢડા ગામની અંદર આપણે આજે પાર્ટીની પહેલી મિટિંગ છે અને આ પહેલી મિટિંગની અંદર અહીંયા ગઢડા ગામના જેટલા લોકો છે એ પોતે તો આ પાર્ટીના સભ્ય બને જ પણ તમારા કુટુંબની અંદર આજુબાજુ જેટલા પણ હજી બાકી છે એ બધાને આ પાર્ટીના સભ્ય બનાવો અને આ જ રીતે જ્યાં તમારું સગું છે તમારી સાસરી છે તમારા મામા છે ભાઈ છે જ્યાં જ્યાં તમે પહોંચી શકો એમ છો ત્યાં જઈને આ વાત પહોંચાડો પાર્ટી આજે હું કહું છું વાત પહોંચાડું છું અને ત્યાં પણ ભારત આદિવાસી પાર્ટી સાથે લોકો જોડાય તમારા દરેક સવા સગત જોડાય એ રીતે આપણે કરીશું તો એક વર્ષ પછી જે જિલ્લા પંચાયત તાલુકા પંચાયત ચૂંટણી આવે છે જો આ જે આ ગઢાની અંદર જે રીતે અહીંયા ભેગા થયા છો જે રીતે ફતેપુરા તાલુકાની અંદર ભારત આદિવાસી પાર્ટીનું કામ ચાલુ થયું જો એક વર્ષ દરમિયાન સતત ચાલુ રહ્યું તો તાલુકા પંચાયત આપણી સરકારે તાલુકા પંચાયત એટલે આદિવાસી ગ્રામ સભા તાલુકા આપણી તાલુકા પંચાયત પંચાયત આપણી કોળી બેસે આપણે કેવું એમ સરકાર ને કહું આ કાયદેસર બંધારણી હતી આ બધા દીગાર બદલા અને એવી રીતે જિલ્લા પંચાયત આવનાર સમય ની અંદર આપણે બનાવી દીધી જિલ્લા પંચાયત સરકાર પંચાયત ની માંગ થઈ દીપસિંહ ગુરુજી એ પેલી વાર આપણી પાર્ટીની મીટિંગ થઈ રીતે આખા ગુજરાત આખા ગુજરાત કેન્દ્ર પેલી મીટિંગ થઈ તો અરે ભી જા ગુજરાત કેન્દ્રમાં માંગવા માટે આપણા 15 વર્ષ સાત આદિવાસી આપણા મરી ગયા એની તલેટીની અંદર આપણે નીચેરીના માંગણી કરી રહ્યા અને તમે આટલી સારી સંખ્યાની અંદર ઉપસ્થિત છો તમારા ચહેરા પર જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે આ પાર્ટી માટે અને એ ચાલુ રહ્યો તો પાંચ વર્ષની અંદર રાજસ્થાન કરતા આપણે આગળ નીકળી જવું એની ગેરંટી એટલે આ ગુજરાતની અંદર દરેક દરેક જિલ્લાની અંદર પાર્ટીનું કામ ચાલી રહ્યું છે દરેક તાલુકાની અંદર બોડી બની રહી છે કેટલી જગ્યાએ બની ગઈ છે કેટલી જગ્યાએ કાર્યવાહી ચાલુ છે દરેક જિલ્લાની અંદર પણ કાર્યવાહી ચાલુ છે રાજ્યની બોડી બનવાની પણ દીપસીભાઈએ કીધું કાર્યવાહી ચાલુ છે એટલે આ બે ચાર પાંચ મહિનાની અંદર વધારે વધારે આપણા આખા ગુજરાતનું સ્ટ્રક્ચર ઊભું થઈ જશે અને આ ચૌદ ચૌદ જિલ્લા જે આદિવાસીના છે પાંચ હજાર ગામ જે આદિવાસીના છે એ પાંચે પાંચ હજાર ગામની અંદર આપણે આ ભારત આદિવાસી પોટી પાર્ટી પહોંચી જશે અને પછી આ જે ગુલામો અત્યાર સુધી આપણા પર રાજ કરતા હતા એ ગુલામોને આપણા પાંચ વર્ષ પછી આપણે ખજેવાની તૈયારી કરતા રાજસ્થાન ની અંદર જેમ આપણા ધારાસભ્યો કેમ કરવું પડે પેલો એકલો જ બારી મધ્યપ્રદેશ ની અંદર એક જૂને કઈ પડલી ત્રણ વખત જેલમાં કઈ પડેલી નથી જે આપણા માણસો ચૂંટાઈ જાય તેવા જા તમે પસંદ કરો તમે જેને બોર પડાવો હોય ઓર જેવો થોડો તો તમારે પેલો તમારી હોય અંતર ઉભલે લો ઓર આવે તા હો ઢોલ વગાડતો જીન આવે ને એના ઘેર કે ફટાકડા ફોડ દે ભાઈ ટિકિટ મળી ગઈ એમ કે હો એટલે પેલા ફટાકડા ફોડ દે ને આવીને તમારા માથે બેહાડ દેવા માં તો પેડે હોય એમ આપણે એમ નહી આપણે ઓર પસંદ કરવાનો આપણે ઉગલાવાનો ને આપણે પેડા આપણે એ દિશાની અંદર આવના સમયમાં કામ કરવું એટલે તમે અહીંયા બહુ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તમારું ખૂબ સારું સ્વાગત કર્યું એ બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ તમારો ખૂબ ખૂબ આભાર અને આવના સમયની અંદર તમે પોતાની પાર્ટી પોતાના બાપના ઘર માટે ખુબ સારી મહેનત કરો અને એને સફળતા તરફ લઈ જાઓ અને જે આપણા અધિકારો બાકી છે અધિકારો એવી અપેક્ષા સાથે આપ સૌને મારા જુહાર જય આદિવાસી જયારે